નમસ્કાર. આપ સૌને શિક્ષક દિને આપ સૌ મને યાદ કરો છો ત્યારે ખૂબ હર્ષ થાય છે, આનંદ થાય છે. આપ સૌને પણ હું ખૂબ દિલથી યાદ કરું છું અને આપના માટે થોડીક ચર્ચા હું આજે કરવા માગીશ. આ કોઈ મિનિટોમાં નહીં થાય, પણ થોડોક સમય લઈશ. સૌને એ કહેવાનું કે આપ જ્યારે અભ્યાસમાં છો ત્યારે આપની પાસે ચોક્કસ અપેક્ષા છે કે આપ જ્ઞાન પ્રાપ્તિ કરો. અને સૌને મારે જણાવવાનું છે કે આ બ્રહ્માંડમાં ચાર અવસ્થાઓ આપણા બ્રહ્મએ, પરમાત્માએ કરેલી છે. એક છે એ પદાર્થ અવસ્થા છે, બીજી છે એ પ્રાણ અવસ્થા છે, ત્રીજી છે જીવ અવસ્થા છે અને ચોથી જ્ઞાન અવસ્થા છે. તમને એમ થાય કે આમાં શું આવે? તો પદાર્થને તો આપણે સમજીએ છીએ કે દરેક જગ્યાએ પદાર્થ છે જ તે, અને આજુબાજુ દેખાતા જે નિર્જીવ, જે જડ વસ્તુને આપણે બધા પદાર્થો કહીએ છીએ. બીજું આવે છે પ્રાણ અવસ્થા, જેમાં બધી તમામ વનસ્પતિ આપણી જેમ દેખાય છે, જેને આપણે પ્રાણ અવસ્થા કહીએ. ત્રીજું જીવ અવસ્થા, જેમાં નાના મોટા સૂક્ષ્મથી માટે મોટાકાય પ્રાણીઓ આવે છે, જેને આપણે જીવ અવસ્થા કહી શકીએ. અને ચોથું જેને જ્ઞાન અવસ્થા આપણે કહીએ છીએ, એની અંદર સ્વાભાવિક રીતે આપણને સમજાય છે કે આખી પૃથ્વી પર એક જ એવું જીવ છે, જે મનુષ્ય છે, જેની પાસે ભગવાને જ્ઞાન મૂકેલું છે. મતલબ કે એની પાસે જીવનને સમજવાની, પોતાની રીતે એને નિયંત્રિત કરવાની સમજણ મૂકેલી છે. અને જેને આપણે કહીએ કે એમાં બે ચાલક બળ છે, એની પાસે કલ્પનાશીલતા પણ છે અને એની પાસે કર્મ કરવાની સ્વતંત્રતા પણ છે. એટલે એ જ્ઞાન વાળો ભાગ છે. હવે આપણને કહેવાનું એ છે કે આખી સંપૂર્ણ સૃષ્ટિની અંદર મનુષ્ય ને જ્યારે આપણે મનુષ્ય તરીકે આપણે જોવાનો પ્રયત્ન કરીએ છીએ ત્યારે આખા જીવનની અંદર ઘણા બધા અથવા તો આખી પૃથ્વી પર આપણી આસપાસ કેટલાય પ્રશ્નો આપણને થતા જોવા મળે છે અને ખાસ કરીને મેન મેડ પ્રશ્ન બહુ છે, આપણે સૌ જાણીએ છીએ.
તો આ મેનમેડ પ્રશ્નો આપણે જોઈએ કે આપણી જીવનશૈલીના કારણે કે આપણે જીવનને જોવાની જે મનુષ્યની રીત છે એના કારણે જ કદાચ એ થયું છે. આપણે સૌ જાણીએ છીએ કે હમણાં ચાર સ્ટેટમાં એટલું બધું ફ્લડ આવ્યું છે કે આખું જનજીવન ખોરવાઈ ગયું છે. કેટલી બધી નદીઓમાં કેટલું પૂર છે. હિમાલયમાં, હિમાચલ પ્રદેશમાં કે ઉત્તરાંચલમાં પણ ખૂબ જ મતલબ કે વાદળ ફાટવાથી બીજા ત્રીજા પ્રશ્નો આવ્યા છે. આ બધું અમસ્તું નથી. અલબત્ત આપણે એમ કહીએ કે એવું પહેલાં તો એ બી થતું હતું, પણ આ બધી માત્રા વધી છે. આજે ગ્લોબલ વોર્મિંગ પણ આપણે કહીએ છીએ કે પૃથ્વીનું ટેમ્પરેચર ધીમે ધીમે વધી રહ્યું છે અને ઓવરઓલ આપણે ધરતીમાંથી કેટલાય ખનિજો ખેંચી લેવા, કુદરતી સ્ત્રોતોનો આપણે બિલકુલ અમાપ ઉપયોગ આપણે કરી રહ્યા છીએ. એમ કહેવાય કે માણસ છે એ ક્યાંક સમજ એની કાચી પડે છે. હવે એને અત્યારે એનું એમાં મુશ્કેલી એ છે કે એનું લક્ષ્ય એ થઈ ગયું છે. સામાન્ય રીતે જે માણસ છે એ આજકાલ જે વિચારે છે એનું લક્ષ્ય કશુંક મેળવવાનું, જેમાં પ્રિય હિત લાભ, પોતાનો લાભ થતો હોય, એને કરવા માટે એ આ પ્રયાસો કરે છે અને એમાંય ભૌતિક વાત છે. એને એમ લાગે છે કે, અને હકીકતમાં ઈશ્વરે સૌને એ ગુણ મૂકેલો છે કે એને સુખી થવું છે. આ કુદરતી ધર્મ, માણસ સુખધર્મી જ છે એટલે એને સુખી થવું છે, પણ એ આ બધી સુવિધા સગવડ તો મેળવવા માટે આ બધું ફટાફટ કરી નાખે છે. એટલે એને એમાં સુખનો ભ્રમ થાય છે, હકીકતમાં સુખ મળતું નથી અને પરમેનન્ટ એમાં હેપીનેસ એને મળતું નથી. આ હકીકત છે. એની બાય પ્રોડક્ટ તરીકે એટલા બધા પ્રશ્નો પેદા થઈ રહ્યા છે. તો આમાં સમાધાન શોધવાની જરૂર છે. ત્યારે આ એક મધ્યસ્થ દર્શન આપણી સામે એક બહુ મોટો વિકલ્પ તરીકે આવ્યું છે અને એમાં સમજાવવામાં આવ્યું છે કે ભાઈ, આ જે પ્રશ્ન છે એનું કારણ એ છે કે આપણે દુનિયાને આમાં એક ભૌતિકવાદને આપણે બહુ ફેલાવ કરી દીધો છે અને બીજો આપણે એમ માન્યા કે આપણે આપણો જે આદર્શવાદ છે, આપણે ઈશ્વરને રહસ્યમય તરીકે ગણીને પછી આપણે બધું કરીએ છીએ, એને સમજ્યા નથી, એનું કયું સ્વરૂપ છે એ આપણને હકીકતે નથી ખબર, એટલે આપણે એમાં એમનેમ અને એમાં પછી આપણે બીજું બધું આપણું મતલબ કે સંસારમાં આમ કે સંસારમાંથી માણસો વિરક્તિ લઈને જીવનને પામવા કોશિશ કરે, આ એક ભાગ છે, એમાં જીવન છે એ શોધવા કોશિશ કરે. તો એ બંનેમાં અટકેલું છે. તો થવું એ જોઈએ કે આપણી પાસે જે શક્યતા છે એ છે કે આપણી પાસે કલ્પના શક્તિ છે, આપણી તે કર્મ સ્વાતંત્રતા છે. આપણે જીવનને રિયલમાં, કારણ કે જીવન એ આપણે શરીર માનીને જીવી રહ્યા છીએ, એટલે જીવન એ માત્ર શરીર નથી, શરીર વત્તા જીવન બે ભેગું છે, એનો સરવાળો એટલે જીવન છે. એટલે શરીરના સુખને આપણો વિચાર કરવામાં જીવ્યા છીએ, એમાં વિજ્ઞાન ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કર્યો છે આપણે અને બહુ મેળવ્યું છે અને ઘણી બધી ચીજો આજે આપણી સુવિધાઓ મળી છે. ઘણું બધું સાયન્સ એન્ડ ટેકનોલોજી આપણને કરી દીધું છે, પણ કારણ કે આપણે આખી વ્યવસ્થાને કુલ સમજ્યા નથી, એટલે આપણો વ્યવહાર મેચ નથી થતો. તો ક્યાં ખૂટતી કડી છે? તો સમજવાનું એ છે કે ભાઈ, આ જે બ્રહ્માંડ આખું છે, જેની અંદર જે ચારેય અવસ્થાઓ છે, આપણે જેને પરમાત્મા ઈશ્વર કહીએ છીએ એ છે જ તે, પણ પરમાત્મા ઈશ્વર એ દરેક જગ્યાએ ચોવીસો કલાક હાજર છે એમ કહી શકાય. દરેક અવસ્થામાં, જે પ્રાણ અવસ્થા હોય, પદાર્થ અવસ્થા હોય, જીવ અવસ્થા હોય કે આપણે મનુષ્ય કે જ્ઞાન અવસ્થા કે દરેકમાં એ સંપૃક્ત વ્યાપક ઉર્જા સ્વરૂપે અથવા તો વ્યાપક સત્તા તરીકે એ હાજર છે અને એના પ્રકાશમાં અથવા તેની પ્રેરણાથી જ દરેક ચીજ ક્રિયાશીલ છે, આપણે જોઈ શકીએ છીએ. એટલે આનો સ્વીકાર આપણે કરવો પડે. એટલે પછી આપણને ખબર પડે કે આપણે દરેક સાથે એ એક સંબંધ છે, એને ઓળખવો પડે. દરેકનો એક ગુણ છે, ઓળખવો પડે. દરેકનો એક ધર્મ છે, સમજવો પડે. દાખલા તરીકે આપણે જાણીએ છીએ કે લોખંડ છે, એનો એક ગુણ છે, એનો એક ધર્મ છે, એનું વર્તન છે. એમ આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ, એક કોઈ બી પ્રાણી હોય, ગાય હોય, તો એ કેવી રીતે વર્તન કરે છે, એક નિશ્ચિત વર્તન છે એની અંદર. એમ આપણે એક આંબાનું ઝાડ હોય તો એનું કેવી રીતના ગુણ છે એ આપણને ખબર પડે છે. એમ આપણે મનુષ્યને નથી સમજ્યા કે જ્યાં આગળ એ કયા પ્રકારનું, મતલબ કે એ પોતે વર્તન વ્યવહાર કરશે, આચરણ કરશે, એ નક્કી નહીં થતું. એટલે એમાંથી બધી ગડબડો છે. કારણ કે એનું કારણ એ છે કે એ પોતે સંજ્ઞાનતાપૂર્વક ન જીવતા એક ભ્રમિત અવસ્થામાં જીવે છે, એટલે એ આ પ્રકારનું કાર્ય ચાલે છે. ત્યારે ઉપાય એ છે કે આપણે લોકો ચીજોને સમજીએ. આપણે જ્યારે વિદ્યાર્થી છીએ ત્યારે આપણા અનુભવી જે લોકો હોય, જેને આ વ્યાપક વિશે, આ જીવન વિશે આ સ્વરૂપે વિચાર્યું હોય, એની પાસેથી આપણે બેસીને સમજવું પડે, અધ્યયન કરવું પડે. અને પ્રકૃતિ ચાલે છે ત્યારે એ કોઈ નિયમ, નિયંત્રણ, સંતુલનથી ચાલે છે.
અને એ ન્યાય, ધર્મ, સત્ય એ પણ એનો મોટો ભાગ મનુષ્યના જીવનની અંદર હોય છે. ત્યારે આપણે આ બધી ચીજોને સરખી સમજીએ નહીં તો આપણું આચરણ પણ એ પ્રમાણે થાય નહીં, અને આચરણ એ પ્રમાણે ન થાય એટલે આપણે પછી અપરાધ કરીએ, આપણે પછી દુઃખી, આપણે આપણી સંવેદનાઓ, આપણે સૌ જાણીએ, આપણે સંવેદનાઓને સુખી કરીએ છીએ. આપણને સારું લાગે એટલે બધું કરીએ છીએ, પણ સારું લાગવું એ કોઈ ઉદ્દેશ નથી. આપણે આખા આખા જીવનને સમજીને આપણને ખરેખર પરમનન્ટલી આપણે કોઈ વાતને લોંગ ટર્મ જેને કહેવાય કે આપણે સુખનો અનુભવ કરીએ એ અને કારણ કે એ શક્ય છે અને એ સમજણ મેળવવા માટેની કોશિશ કરીએ, અભ્યાસ કરીએ, એ આપણે અનુભવમાં આવે એનો સ્વીકાર કરીએ. આપણે ક્યારેક અત્યારે કેવું બનેલું છે કે માનીને ચાલવા ટેવાયેલા છીએ, એના જ પ્રશ્નો છે. કોઈ કહે છે કે આપણા ઘણા બધા આપણી અંદર જે પરંપરાઓ છે એમાં ઉપદેશ દેવાની એક પરંપરા છે અને આપણે માની લેવાનું કે આમ કહે છે એટલે આમ જ છે, પણ હકીકતે એને સમજીને સ્વીકારવાની જો વૃત્તિ આવે અને આપણે સમજવા કોશિશ કરીએ, આપણને આ બધું કોઈ સમજાવે એવો આપણને અવસર મળે તો એ તક ઝડપવાની છે. તો એમાંથી આગળની વાત ચાલે એમ છે. તો બીજો પડાવ એ થાય કે આપણે આખું જે હેપીનેસ છે એ આખા બ્રહ્માંડમાં કંટ્રોલ કોણ કરી શકે? આપણે જાણીએ કે આખા બ્રહ્માંડમાં જીવન છે. આપણે પહેલાંથી ચોખ્ખું કરી દીધું કે ઈશ્વર છે એ કર્તા પદ કરતાં એ સતત હાજર છે, દરેક દરેક જીવ નિર્જીવમાં હાજર છે. એ હકીકતનો સ્વીકાર કરીએ તો મનુષ્ય પાસે કર્મ સ્વાતંત્ર્ય થશે. એટલે એ આખી પૃથ્વી પર એક નિયંત્રક તરીકે એનું પ્રકટન થયું છે. એટલે એની પાસે અપેક્ષા છે કે એ પોતે ન્યાય, ધર્મ, સત્યને સમજીને અને એ પ્રમાણે પોતાના જીવનમાં આચરણ કરવા માટે કેવી રીતે જશે, અને એ માટે એને આખી વ્યવસ્થા માટે વ્યવસ્થા ત્રણ સ્તરની છે. એક વ્યવસ્થા એ આપણા પરિવાર સ્તરની વ્યવસ્થા હોય છે, બીજી એક વ્યાપક સમાજની વ્યવસ્થા હોય છે, અને એથી ઉપર જઈએ તો આપણે જે કે વિશ્વ વ્યવસ્થા હોય છે. તો ત્રણેય વ્યવસ્થાઓ માણસ જ્યારે પરિવારમાં વ્યવસ્થિત રીતે રહેતો થશે, ભાગીદારીથી રહેતો થશે, પરસ્પર જેટલા લોકોએ પરસ્પર એમનામાં તૃપ્તિ હશે ત્યારે એ આગળ જઈને એ સમાજ માટે ગોઠવાવા લાયક થશે. તો બીજું સ્ટેજમાં એ આવશે કે સમાજની અંદર વ્યવસ્થાઓમાં સમજે અને એમાં ભાગીદારી કરે અને વ્યવસ્થા સાચવાય, અને એ જ રીતે એ વૈશ્વિક સ્તરે એનું લેવલ બને. પણ એ કેવી રીતે બનશે? તો એ માટે આ અધ્યયન કરવાની જરૂર છે. અને આપણે મનુષ્યને આપણે સમજીએ તો એની અંદર આ શક્યતાઓ ખૂબ ભરેલી છે અને સાથે જ એને કોઈએ દુઃખી નથી થવું. તો પછી વિકલ્પ શોધવો પડશે. અત્યારે જે કંઈ કાર્યક્રમો આપણે કરીએ છીએ, ટેમ્પરરી સુખના બધા કાર્યક્રમો છે અને આપણે માનેલા આ બધા ભ્રમ માની લઈએ છીએ અથવા તો એક ભ્રમ થઈ જાય છે કે આપણને સુખ મળ્યું. હકીકતમાં સુખ છે સમાધાનથી મળે અને એ માનસિક સ્તરે આ બધી વસ્તુ એવી છે કે આપણું મનસ્વસ્થતા આવે નહીં ત્યાં સુધી આપણને કોઈ પદાર્થથી કે કોઈ વસ્તુઓથી સુખ નહીં. મનસ્વસ્થતા જરૂરી છે અને મનસ્વસ્થતા એટલે આપણે લોકો દરેક ચીજની અંદર આપણે આપણું મન સમાધાનિત થાય અને સમાધાનિત થઈ જશે, સમાધાન મળશે તો ઓટોમેટિક આપણને સુખની પ્રાપ્તિ થવાની છે, નિશ્ચિત છે. જો આપણું મન સમાધાનિત નહીં થાય અને કોઈ પણ એક્શન આપણે લેવાના હશું તો એમાંથી સમસ્યા પેદા થશે અને સમસ્યા બરાબર દુઃખ છે અથવા તો અસુખ છે અથવા પ્રોબ્લેમ છે એમ કહી શકાય. તો આ આપને ઉઘાડ કરી મેં દીધો છે. આમાં ઘણું બધું ડીપ અધ્યયન સમજણ કરી શકાય અને એ માટે તમે પણ અગ્રેસર થઈ શકો, પણ મેં કોયડો તમને સમજાવવા કોશિશ કરી છે અને એ માટે આપણે હંમેશા તત્પર રહીએ, મહેનત કરીએ તો આમાં આપણે એક મનુષ્ય તરીકે આપણી પાસે જે અપેક્ષા છે, આપણા મનુષ્યની જીવનની અંદર જે ગુંજાઈશ છે એને આપણે સાકાર કરી શકીએ, મનુષ્યત્વ મેળવી શકીએ. અને કહેવાય તો ત્યાં સુધી છે કે ભાઈ, પહેલાં આપણે અત્યાર સુધી તો એક જીવ અવસ્થા જેવું જ જીવીએ છીએ, મનુષ્ય થવાનું બાકી છે. આપણે મનાકારને સાકાર કરી દીધું છે પણ મનુષ્યત્વ નથી આપણી પાસે આવ્યું. મનુષ્યત્વથી ઉપર જ્યારે આપણે જઈએ છીએ ત્યારે આપણે દેવ માનવ થઈ શકીએ છીએ. દિવ્ય માનવથી આપણે આગળ વધીએ ત્યારે દિવ્ય માનવ થઈ શકીએ છીએ. અને કહેવાય છે કે આપણી પાસે જ્યારે આપણી પાસે જ્ઞાન હશે, કારણ કે જ્ઞાન જ આપણી જ્ઞાન સ્વરૂપે જ ઈશ્વર આપણી અંદર હાજર છે. તો આપણે જ્ઞાન આપણી પાસે આવી જશે ત્યારે આપણે ચોક્કસપણે આપણા જીવનમાં તો પ્રકાશ આવશે જ તે, પણ એના દ્વારા આપણે કોઈને પણ કોઈના પર બી ઉપકાર કરી શકશું, કોઈને બી એ જ્ઞાન આપીને સમૃદ્ધ કરી શકશું. એમ આપણે જીવનની અંદર સમૃદ્ધિ તરફ જવાનો માર્ગ ઓટોમેટિક ખોલી જશે. આ આખી વાત તમને થોડી અટપટી ક્યાંક લાગી શકે, પણ તમે આગળ પછી આપણે ચર્ચાઓ કરીશું. મને આજે આટલી વાતો કહેવાનું મન થયું અને ખુલ્લા મને તમારા વિદ્યાર્થીઓ આગળ કહેવાનો મેં પ્રયત્ન કર્યો છે. આભાર.